સુરત ક્રાઇમ બ્રાન્ચે વાહનચોરીના રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી તેજસભાઈ ઉર્ફે રાજુ મનોજભાઈ ગાંધીને મહિધરપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે બે મોપેડ ગાડી સહિત કુલ રૂપિયા 30 હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી પોતાના પરિવારથી અલગ રહીને ફૂટપાથ ઉપર રહેતો હતો. તે ઉપરાંત રોજગારી માટે છૂટકમાં મજૂરી કામ કરતો હતો. કામ અર્થે સુરતમાં હરવા ફરવા માટે ગાડીની જરૂર હતી, જેથી આરોપીએ અડાજણ વિસ્તારમાંથી વારાફરતી બંને એક્ટીવા મોપેડની ચોરીઓ કરી હતી. હાલ આરોપીની વધુ પૂછપરછ ચાલી રહી છે.